પાલઘરના ડહાણુમાં ઓર્ગેનિક ખાતરથી સુંદર ખેતીનું ઉત્પાદન, ફળ, ફ્રૂટ અને શાકભાજીનું સુંદર ઉત્પાદન ચાલી રહ્યું છે અને નેચરલી શાકભાજી, ફળ, ફ્રૂટ તમે પણ મેળવી શકો છો. વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરીને ખાતર બનાવતા અને ખાતરનો ઉપયોગ કરીને જે પ્રમાણે ખેતીમાં ડેવલપેશન લાવી રહ્યા છે તેવા ચંદ્રકાંતભાઈથી તમે ઘણું બધું જાણી શકો છો. ઓર્ગેનિક ખાતર બનાવે છે અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટેની પ્રેરણા પણ આપતા છે ચંદ્રકાંતભાઈ. ચાલો મળીએ ચંદ્રકાંતભાઈથી, તે શું કહેવા માંગે છે. નમસ્કાર, હું છું અનીશ ને હું છું પાક્કો ગુજરાતી. ગુજરાતના ખૂણે ખૂણાની વાત તમારા સુધી પહોંચાડતો હોઉં છું. ત્યારે આપણે આવ્યા છીએ ગુજરાતના અડીને આવેલા બોર્ડર ઉપર, એટલે કે મહારાષ્ટ્ર ડિસ્ટ્રિક્ટની અંદર. મહારાષ્ટ્રમાં જે પ્રમાણે અત્યારે પાલઘર ડિસ્ટ્રિક્ટ છે અને પાલઘરના દહાણુની નજીકમાં અહીંયા ઓર્ગેનિક એક ફાર્મ આવેલું છે, જેનું નામ છે પાટીલ ફાર્મ. વાત કરશું આજે ઓર્ગેનિક ખેતીની. ઓર્ગેનિક ખેતીથી આપણને શું ફાયદા છે? હાલ આપણે વલસાડ જિલ્લો જોઈએ છે, જ્યાં અદ્યતન ઉદ્યોગો આવી ગયા છે અને ઉદ્યોગોના લીધે આમ જોવા જઈએ તો ખેતી હવે નષ્ટ નાબૂદ જ થવાની છે, પણ તેમ છતાં પણ આવા ક્રેઝમાં પણ પોતે સાહસ અને ધગશ રાખીને જે પ્રમાણે ઓર્ગેનિક ફાર્મ રેડી કરી રહ્યા છે, એવા લોકોને ખરેખર આપણે ધન્યવાદ આપવા જોઈએ. આજે આપણે મળશું અહીંયા છે એક ઓર્ગેનિક ફાર્મના ખેડૂત અને એમની પાસેથી જાણશું કે કઈ રીતે પ્રોડક્ટ બનાવે છે અને પ્રોડક્ટ શું છે અને એ પ્રોડક્ટ વિશે આપણને થોડીક જાણકારી આપશે. જે એના ફાર્મર છે, જે પ્રમાણે ખેતી કરે છે, જે પ્રમાણે ખેતી જાતે કરતા જ છે, સાથે સાથે એ ખેતી માટેની જે પ્રોડક્ટો બનાવતા હોય છે, જે બિલકુલ ઓર્ગેનિક એટલે કે દેશી પ્રોડક્ટ કહી શકાય આપણી ભાષામાં, તો એ પ્રોડક્ટથી શું ફાયદો થાય છે ખેતીમાં અને ખેતીમાં ઝાડવા છે કે ફૂલ છે કે એની વનસ્પતિ છે, એના પર જે અન્ય જે આધુનિક પ્રોડક્ટ વાપરવાથી જે ઇફેક્ટો થતી હોય છે અને આનાથી કેટલી રીતે એને બચાવી શકાય છે એ વિશે આપણને જાણકારી પૂરી પાડશે. થઈ ગયું. ભાઈ, તમે જે ખેતી માટે પ્રોડક્ટો બનાવો છો તો આ તમારી કઈ પ્રોડક્ટ છે અને એના વિશે જરાક અમારા દર્શકોને ધ્યાન આપશો એ બાબતે.
આ વર્મી કમ્પોસ્ટ છે. આ વર્મી કમ્પોસ્ટ આ ઝાડ માટે એક ખાતનું બહુ સારું કામ કરે છે અને એનાથી આપણે ફળગડ થતી રહી એ સ્ટોપ થઈ જાય છે અને ગ્રીનરી ઝાડમાં આવી જાય છે. કોઈ જાતનો રોગ એમાં આવતો નથી અને એ ઝાડના સારામાં સારું અને પાણી પકડવાની ક્ષમતા ઝાડની રાખે છે. જમીનની પાણી પકડી રાખવાની ક્ષમતા જાસ્તી રાખે છે. આ વર્મી કમ્પોસ્ટ છે.
વર્મી કમ્પોસ્ટની જગ્યા પર અત્યારે જે લોકો યુઝ કરે છે એ કઈ પ્રોડક્ટ યુઝ કરતા હોય છે અને શું સાઈડ ઇફેક્ટ છે?
એ તો કેમિકલ જે માર્કેટમાં મળતા હશે, યુરિયા સુફલા, એ નામ પણ હું તો લાવતો નથી, પણ નામ જાણેલા છે યુરિયા સુફલા. એનાથી આપણી જમીન પણ ખરાબ થવા લાગી છે. બહુ કેમિકલ યુઝ કરવાથી 2-3 વર્ષો આપણને સારું ઉત્પન્ન મળે છે, પણ પછી 2-3 વર્ષ પછી ઉત્પન્નમાં ઘટ થતી જાય છે અને લાસ્ટમાં ઝાડ કાપવાની પાળી આવી જાય છે. પણ આમાં આવું નથી. આમાં તમે પહેલાં સ્ટાર્ટિંગમાં થોડો ઉત્પન્ન આવશે, પણ લાસ્ટે વધતું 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 જતો આપણો ગ્રોથ પણ વધી જાય છે અને ઉત્પન્ન પણ બહુ જોરદાર સારું આવે છે.
ચંદ્રકાંતભાઈ, આ વસ્તુ તમે માર્કેટમાં શું આ વસ્તુનું તમે સેલિંગ કરો છો અને લોકોને આપો છો, તો કઈ રીતનું શું છે અને તમે કઈ રીતે એને સેલિંગ કરો છો કે એના વિશે જણાવશો?
આ વસ્તુ છે માર્કેટમાં જો લેવા જાય એમેઝોન જેવી વિશે તો એમાં 260, 256 રૂપિયા કેજીના હિસાબે જાય છે, પણ અત્યારે મારા ત્યાં એ 10 રૂપિયા કેજીના હિસાબે હું વેચું છું.
શું વાત કરો છો ચંદ્રકાંતભાઈ, જે આજે વસ્તુ વેચી રહ્યા છે, જ્યાં વર્મી કોમ્પોસ્ટ કહી શકાય, અને આ વસ્તુની કિંમત માર્કેટની અંદર 250 રૂપિયા સુધી છે ને, પણ અહીંયા આ જ વસ્તુ આપણને ચંદ્રકાંતભાઈ તરફથી આપણને મળશે ખાલી 10 રૂપિયામાં. તો રાહ કોની જુઓ છો? આવો પાટીલ સાહેબના ફાર્મ પર એક વખત એમની મુલાકાત લો અને આ જે વસ્તુ જે છે ખરેખર ઉત્તમ વસ્તુ છે જે આપણને પ્રેઝન્ટેશન કર્યું છે અને હાલના ટાઈમ પર ઓર્ગેનિક ખેતીની ખૂબ જ જરૂરત છે. ચલો એમની પાસે જાણીએ કે બીજું ખેતીમાં ઉત્પાદન એટલે કે ઇન્કમ કઈ રીતે ઊભી કરી શકાય છે, જેમ કે મધમાખીનું એમને કંઈ પ્રોજેક્ટ બનાવેલો છે, આપણે એમની પાસે જાણીએ કે એ વસ્તુ શું છે અને એમની પાસેથી એ બી ડિટેલ આપણે લઈશું અત્યારે. ખેતીની સાથે સાથે ચંદ્રકાંતભાઈ કઈ રીતે પોતાનો રોજગાર પણ ચલાવે છે અને આપણે જાણીએ છીએ કે મધમાખી એટલે કે ઝાડ ઉપર બેસીને જે પૂડો બનાવે એ મધમાખી, પણ અહીંયા તો મધનો ઉછેર પણ કરી શકાય છે અને એટલે મધ ઉદ્યોગ પણ આપણે વિકસાવી શકીએ છીએ. આપણે અત્યારે જે પાટીલભાઈનું ફાર્મ પર જે ઓર્ગેનિક ખેતી વિશે જાણ્યું, એમની પાસેથી આપણે ઉદ્યોગ વિશે પણ જાણીએ. પાટીલ ચંદ્રકાંતભાઈ, જે તમારી પાસે અત્યારે આ મધમાખીઓ છે એ કઈ મધમાખી છે અને એનું નામ શું છે અને તમે કઈ રીતે એનો ઉછેર કરો છો અને એ કઈ રીતે માર્કેટમાં વેચીને તમે પૈસા કમાવી શકો છો, આ વિશે તમારે થોડી સી માહિતી મારા દર્શકોને આપવાની છે. ચંદ્રકાંતભાઈ, જરાક તમારી સતેરી જે મધમાખી છે એનો ઉછેર વિશે જરાક અમને ડિટેલમાં જણાવશો.
આ સાતેરી મધમાખી છે. આપણા જે ફાર્મ છે હમણાં કહેવાય છે કે 2050 સુધીમાં જો મધમાખી નહીં રહેશે તો કોઈ મનુષ્ય વસ્તી નહીં રહેશે. તો એના માટે ખાસ આપણે બધાને વિનંતી છે કે આપણા ફાર્મ જે હશે કે વાડી કઈ હશે, ઝાડ હશે, ત્યાં એક તરી મધપેટી આપણે લગાડો. એના માટે એ મારા પાસે મેં લગાડેલ છે. આ સાતેરી મધમાખી છે અને સાતેરી મધમાખીનું મધ એ સારામાં સારું છે અને આ મધપેટી રાખવામાં આવેલી છે, જેનાથી આપણે ત્યાં મધનું ઉત્પાદન પણ થઈ અને સારામાં સારું આપણને ઉત્પન્ન મળી શકે અને ઘરે એક સારું મધ પણ આપણને ખાવા મળશે. માર્કેટમાં એનું સેલિંગ 2200થી 23 રૂપિયા લીટરના હિસાબે જાય છે અને એ સારું એક ઉત્પન્ન સાધન. જો એક પેટી જો લગાવે તો એ 2-3 મહિનાના અંદર આપણને 1 લીટર તરી આપણને મધ આપે છે કે 2200 રૂપિયા. તો આ ઘરમાં પણ આપણે યુઝ કરી શકો છે કે નાના છોકરાઓને વાપરી શકો છે. એ સારામાં સારું છે, આયુર્વેદિક છે અને ઓર્ગેનિક રહેવાથી એ શરીરને પણ સારું છે. તો દરેક ખેડૂતોએ વિનંતી છે કે આપણા ત્યાં બે તરી ઝાડ હશે તો એક મધપેટી આપણે રાખો, જેનાથી આપણને આ મધનું એક ઉત્પન્ન થઈ શકે અને એક આપણને એક રોજગાર જો મળી શકશે.
જી ચંદ્રકાંતભાઈ, તમે આ મધ ઉછેરની જે આ તમારી કામગીરી તમે કેટલા વર્ષથી કરતા છો અને તમને અત્યાર સુધીમાં આનાથી કેટલો બેનિફિટ થયો હશે?
આ અમે 2016થી કરું છું અને એનાથી મને દર દર 3 મહિને 3-3 4-4 લીટર મધ મળે છે અને એ માર્કેટમાં સારી રીતે વેચાઈ જાય છે. કોઈ એડવર્ટાઇઝ કરવાની જરૂર નથી, ખાલી એકવાર ખબર પડે કે મધ છે તો એડો બધા લોકો આવીને આ જગ્યા પરથી લઈ જાય છે.
અને શુદ્ધ મધ છે તો લોકોની આવક પણ વધતી હશે અને લોકોની માંગ પણ વધી રહી હશે.
શુદ્ધ વધે છે, હા, ઘણી માંગ.
બીજું આના સિવાય કોઈ તમારી પાસે કોઈ મધનું?
બીજી હજુ છે એક નવી ટાઈપની મધ રાખેલું છે, ટ્રાયગોના. ટ્રાયગોના ચાલો ત્યાં જઈએ.
તમારી પાસે બીજી કોઈ મધમાખીનો ઉછેર તમે કરતા હોય એવું કંઈ હોય તો જરાક એ બી જણાવશો તો.
આપણે ત્યાં એક તો સાતેરી અને ટ્રેગોના જાતિનું છે. ટ્રેગોના કેમ તો આપણે બીજી મધ આવે તે આગિયા કરીને એમ આવે છે, તે મોટ આપણે કોઈ યુઝ કરતા નહીં કે આપણે ત્યાં પાળતા નથી, તો એક ટ્રેગોના કરીને આપણે રાખેલી છે અને એ મેડિકલમાં ખાસ કરીને યુઝ થાય છે. એનું સારામાં સારું છે. જે 2200 રૂપિયામાં સાતેરીનું જાય છે તે જ મધ આ ટ્રેગોનાનું 7,000 થી 8,000 રૂપિયા લીટરમાં જાય છે.
શું વાત કરો છો?
અને એ માર્કેટમાં એ મેડિકલમાં કે ખાસ કરીને દવા બનાવે એ કંપનીમાં લાગતું રહે છે. જે મધ સાતેરીનું 100 ml કામ કરતું હશે એ ખાલી 10 ml એટલું જો વાપરે તો એ સારામાં સારું છે. અને આપણે આવીને જોઈએ, આ સાથે આ ટ્રેગોના જાતિનું છે.
તો જરાક એ કેટલા ઉછેરવાનું છે?
આના અંદર આ પેટી પેક થઈ ગયેલી છે, કેમ તો આખું પેક કરી નાખેલું છે, એ પૂરું અંદર પેક કરી નાખેલું છે. આને જો આપણે પકડવાનું હશે, મધ કાઢવાનું હશે તો બીવેલ તરીકે આવે તે પૂરું પહેરવાનું રહેશે, કેમ તો એની માખી છે તે કાનમાં આપણા ચલી જાય છે, એટલે પૂરું પહેરાવ કરીને આ મધ કાઢવા પડશે એનું. પહેલે આનું મધ કાઢવાનું હશે તો બીવેલને તે બધું પહેરવા પડશે તો જ આ મધ નીકળશે, નહીં તો આપણને એ કાનમાં પણ જઈને ઈજા થઈ શકે છે.
તો આ જે નામ શું છે આ મધમાખીનું?
ટ્રાયગોના.
ટ્રાઇગોના મધમાખી છે. આ વસ્તુ જે તમે કહો છો ડૉક્ટર મેડિસિન બનાવવા માટે જે મેડિકલની ફાર્મસી ફેક્ટરીઓ છે યુઝ કરતી હોય છે, તો આ દવા તમારી પાસે અત્યારે કેટલા કંપનીવાળા લઈ જઈ શક્યા છે એવું કંઈ તમારી પાસે?
એ કંપનીવાળાની પણ ડૉક્ટર જે આપણા અહીંયા છે, અમારા સિવિલ હોસ્પિટલના ડૉક્ટર છે મેન, એ લોકો મારા પાસેથી 3-4 વખત મેં કાઢ્યું તો એ લોકો પોતે લઈ લે છે. કેમ તો એ લોકો ક્યાં યુઝ કરતા હશે તે કંઈ કહેતા નથી, એ લોકો ખાલી આવીને લઈ જાય છે એ લોકો.
તો આ હતું આપણી મધમાખીની ઉછેરની એક વાત હતી ને જેમાં જે પ્રમાણે ચંદ્રકાંતભાઈ અત્યારે નાનો અમથી વાડીમાં, એટલે કે 2 એકરની જ વાડી છે એમની, પણ 2 એકરની વાડીમાં ચીકુ બી સારા છે અને ઓર્ગેનિક ખેતીથી માંડીને વનસ્પતિની દરેક પ્રકારની ખેતી કરતા હોય છે. બીજી બાજુ કે એમની સાથે અહીંયા તમે શાકભાજી પણ એમને વાવેલી છે અને બહુ સારી રીતે ખેતી પણ કરે છે અને સાથે સાથે લોકો માટે એક પ્રેરણારૂપ છે. કેમ કે પ્રેરણારૂપ હું એટલા માટે કહી શકું કે એમના પાસેથી ખરેખર ઘણું બધું શીખવા મળે છે. અને આ મહારાષ્ટ્ર જેવા રાજ્યમાં જ્યાં કહી શકાય કે પાલઘર ડિસ્ટ્રિક્ટને આપણો વલસાડ જિલ્લો આ એક આદિવાસી વિસ્તાર કહેવાય છે, અને આ પટ્ટામાં પણ જો લોકો અત્યારે ઓર્ગેનિક ખેતી પાછળ નહીં લાગે તો ભવિષ્યમાં ખૂબ જ મુશ્કેલી પડવાની છે. જે પ્રમાણે એમણે વાત કરી છે આપણી સાથે કે મધમાખીનો ઉછેર છે અને એમનું ઓર્ગેનિક જે ખાતર છે, ખરેખર ખાતર લઈ જવું બહુ જરૂરી છે અને એકદમ સસ્તું છે યાર, ખાલી 10 રૂપિયામાં તમને ખાતર મળતું છે, એનાથી વધારે તમને શું જોઈએ?
એકવાર જરૂર આવો પાટીલ ફાર્મની અંદર અને એમની મુલાકાત લો અને એમની પાસેથી વસ્તુ ખરીદો અને એમની પાસેથી તમે નોલેજ બી લઈ શકો છો. એકદમ સાફ દિલના વ્યક્તિ છે, જે પણ હોય એકદમ ખુલ્લે આમ તમને કહી દેશે, શીખવાડશે બી ખેતી કરતા. હું છું અનીશ, GUJARAT KAROBAR, પાલઘર.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.